રામ રામ ડાયરાને જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ગુડ આફ્ટરનૂન બધાને. બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને વાગ્યા છે કેટલા ખબર છે? તો મને નથી ખબર છે, જ આપણે છે ને ફોનમાં જોઈ લેવી. તો હે ને વાગ્યા છે અત્યારે હવા બે થવા આવ્યા છે બપોરના. અને સવારનો હે ને ઘાણે હતો, તો ત્યાંથી અત્યારે આવ્યો હતો બપોરો કરવા. અને મસ્ત મજાનો બપોરો કરીને હે ને આવ્યો. હવે આપણા ઘરે પ્લાસ્ટરનું કામ ચાલુ છે ને એ જોવા આપણે ઘરે રહ્યા ને એની પાછળના ભાગમાં. તો આપણે જે ઉપરના ભાગમાં પ્લાસ્ટરનું કામ ચાલુ હતું ને એ થઈ ગયું છે કમ્પ્લેટ. હવે હેઠલા માળનું જે ધાબું રહ્યું ને એને વાહેલું સજું કાઢેલું રહ્યું ને એમાં પ્લાસ્ટર બાકી હતું, એ કામ આજ ચાલુ છે. બાકી ઉપલા માળનું જે પાછલી દિવાલ ને બાથરૂમ ને પાછલી દિવાલની જે આપણે શું કહેવાય પારાપીઠની વંડી કરી હતી ને એક ઇંચની પડદીની, એને બધાને પ્લાસ્ટર થઈ ગયું છે. અને આમાં જો આપણે ટ્રેક્ટરમાં રેતીને એવું બધું ભરેલું છે, ચારેલી જે લાલ ભોગાવાની રેતી રહી ને એ બધું જો અહીંયા ભરેલું પડ્યું છે આપણું ટ્રેક્ટર. અને આ રીતનું પ્લાસ્ટર કંઈક થયું છે, જોઈ લો કમ્પ્લેટ થઈ ગયું છે પ્લાસ્ટર. આપણે પાછળના ભાગમાં જેટલું રહ્યું ને એ બધું થઈ ગયું છે. ઉપર ચારે ચાર મકાન છે ને એનું આપણે ઓલા ફેર આવ્યા ને ત્યારે ઓલી બાજુનું થયું હતું, એન્ક્યુટનું બાકી હતું. તો બે દિવસમાં આ બે રૂમનું બાકી હતું ને એ ઉપલું સજું ઉપલા માળનું અને દિવાલ અને આ બે બાથરૂમનો પાછળનો ભાગ અને આ એક ઈંટની જે પડદી મારી હતી ને એ બધું પ્લાસ્ટર થઈ ગયું છે. અને આજ જો સવારનું છે ને આપણે આ એટલા માલના જે શું કહેવાય આ સજું કાઢેલું હતું ને એમાં આપણે પ્લાસ્ટર બાકી હતું પહેલાંનું, તો એ પ્લાસ્ટર કરીને ચૂનો મારી અને જો અહીંયા આ રીતની લીટી મારી છે, એટલે ઉપરથી જે પાણી આવે ને એ બધું ત્યાં પડી જાય, એમ ટૂંકમાં આગળ પાણી જાય અને દિવાલે ન ઉતરે એ રીતનું છે. આજ એટલા માલનું જે સજું રહ્યું ને એ તો આખું થઈ જાય કમ્પ્લેટ. પછી છે ને આપણે જો એક આ બાજુનો ભાગ અને એક સેમ ટુ સેમ ઓલી બાજુનો ભાગ, એ બેમાં પ્લાસ્ટર બાકી રહેશે. બાકી પછી માછડા હવે આમાં પૂરું થાય એટલે આ આખા જે તરાપા ને એવું હતું ને એ બધું ફેરવવાનું થાય. અને અત્યારે છે ને અશોક કાકા આવ્યા હતા પાણી પાવા, કેમ કે ટાઈટ અત્યારે ભાઈ શું કહેવાય ખીહર પછી બે ત્રણ દી ટાઈટ પડી, બાકી હવે ટાઈટ પડતી બંધ થઈ ગઈ છે. અને સવારમાં જાતો હોય છે પણ અત્યારે હવે કેમ ઉનાળો ચાલુ થઈ ગયો હોય એવી ફિલિંગ હવે કંઈક આવવા માંડી છે ઉનાળાની. એટલે તડકો નીકળે છે ફૂલ, એટલે હુકાઈ હટ જાય છે ને તો પાણી પાવું પડે. તો એ રીતે અત્યારે તે ખારાવાડીએ, એટલે ખારાવાડીએ હું કરાવે આપણે જીરું રહ્યું ને એમાં દવા છાંટવા ગયા હતા, ત્યાંથી આવીને પાણીને બધું છાંટ્યું નહીં તે. અને ભાઉભાઈ ઉભાઈ નમરે થયો, અમે સારે હતા ઘાણે, પણ એ તો એની વ્યાજ હતા, એક એના ભાઈબંધના લગ્ન હતા તો એમાં ને મારા બાપુ ને વાલ બાપા ને ઓકડા બાપા ને તો બધા ઓલરેડી હમણાં લગ્ન ગાળાઓ છે.
લગ્નમાં જ છે. તો હાલો જો હવે આ બાજુનું બારણું કરી દીધું છે બંધ, અને હવે છે ને પાછું નીકળવાનું છે ઘાણે જવા હતું. તો આમાં છે ને રોટલો લઈ લીધો છે આપણે ગા ને ભેંસને દેવા હતું, પણ પાછો આંટો મારવા ગયો જો ને એટલે નહોતો ગયો. બાકી અહીંયા તો જો પ્લાસ્ટરનું આ રીતનું કંઈક કામકાજ થયેલું છે એ તો તમને ખ્યાલ જ છે. અને સતીશને એ રીતે જો અત્યારે બપોરા પાણી કરીને ઘડીક બેઠા છે, હમણાં પછી પ્લાસ્ટર ચાલુ કરી દે છે. અમારે ખુશીબેન જો અહીંયા સૂઈ ગયા છે, એ જાગતા હોય તે કારણ હોય. અને ઓલા બે પાછા નિહાળે ભાગી ગયા છે જઈ રાજભાઈ બી. અને આ જો ઘણા ટાઈમ પછી આને હાંકવાનો મોકો મળ્યો છે. હમણાંથી સાયકલ કેદુની નથી હાંકી, આજ ઠેઠ પાછી શું કહેવાય કે ગાડી હતી નહીં, હતી ઇકો એક હતી, એટલે પછી ઇકો કાંઈ નહોતો લાવ્યો, સાયકલ લઈને આવી ગયો હતો. તો આપણે બધું જો અહીંયા બાંધી છે, પહેલાં એને એક કટકો દેતા આવી. હાલે એક રોટલો હતો ને તો કટકા બહુ ઝાઝા કર્યા છે, તો એક પાઇપ લઈ લે, એમ તે બધા એને છે ને દેવો પડે. અને આ આપણે નવી જર્સી વાસળી આણી હાલે હાલે બધા એને છે ને એક બે બે કટકા આપી દેવી. હાલે આપણો વાસડાને સોયેલું કરતા હોય ને એમ નાખવું પડશે તો એ બધાને થાય. જો એ કંઈ બાકી રહે ને તો પાછા એ રણ કે, એટલે બધા એને પૂરું પાડી દેવી. હવે આપણે નંચી પાડુડી હાલે. હાલો જો બધા એને રોટલો દેવાઈ ગયો હે. અને હવે હે ને પાછો આપણે સાયકલ લઈને નીકળી જવી ઘાણે જવા હાટું. હે અત્યારે સાડા છ ને આપણે હે ને ઘાણેથી તો ઘરે પૂગી ગયા હવી. અને હવે હું ને ખુશીબેન જાવી છીએ ગલુને હું દેવા જાવી છીએ. હા, હું ને ખુશી રોટલો દેવો કોને દેવો છે?
આમ આમ
કોને કોને પણ એ શું કહેવાય?
આમ લાલુ હે
આ ગલ્લું ના બેઠું છે, ક્યાં બેઠું છે?
તાપુ
ક્યાં બેઠું છે તું કેતો?
આમ આમ
આમ બેઠું છે ઠેક. અને હાંજ પડવા આવી છે ને તો મસ્ત મજાના સકલા છે ને બોલે છે. આમાં ફોનમાં તો હવે અવાજ આવતો હોય કે ન આવતો હોય એ ખબર, પણ સકલા બોલે છે. અમારે ખુશી બેન જો અહીંથી ઠેઠથી રોટલા ઘા કરે છે. ક્યાં ગયા બધા? હાલો હાલો, હાથ કર, હાથ કરતો કેમ હાથ કરવાના? તું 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 હાલ હાલ, એક જ છે, આપ દે હેઠું નાખી દે. અહીં આપ્યો ખુશી, જોજો આવ્યું આવ્યું, હાવજ આવ્યો, હાવજ. શું છે? હાવજ છે, હાવજ. હજી કાપી દે ને, હાલે. જો અહીં આપ્યો દીદીએ રોટલો. કોઈને આપ્યો?
જવાનું છે.
તને નથી દેવાનો? અમારા દીદી તો કેવા બોલે છે. હાલો બીજાને ગોતવા જવું જોઈશે. અહીંયા અત્યારે બે જ છે, બીજા તો કંઈ દેખાતા નથી. ગલુડિયા હે ને બહુ ઝાઝા બધા છે, આડાવાળા ભાગી ગયા હોય છે. અને આમ બીજા છે ને એ થોડાક દુબળા છે, આ ખાધા પીધાલા છે એટલે રોટલો નથી ખાતા. કા દીદી હવે કિંચર જવું છે?
તોન જવાનું.
એક જો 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 પણ ઊભું આવે છે, આવે છે, જો ધોડ્યું આવે, આવ્યું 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 આવ્યું.
અને
એમને આખો આપી દે, આખો નાખી દે તો એ નાખી દે કટકો જોઈએ. અહીં તો જા જોજો, આપી દે, એ નાખી દે હેઠો, તો હાથમાં દે, હેઠું નાખી દે.
લે
હા જો હવે હોય તો આપી દે, આપી દે એટલે પછી આમ જાવી. જોજો બીજા થોડા જો આવ્યા, જો આવ્યા.
વાવા
હાલ આમ લઈને ના ખાય. હવે અમારી દીદી છે ને જો બધા એને રોટલો આપશે. આમ જ લઈ લે હાથમાં, હાથમાં જ લઈ લે, આપી દે, આખો હેઠો નાખી દે.
અમા
જો અહીંયા ત્રણ થઈ ગયા. તો એક ભાગી ગયું,
you happy.
ભાગી ગયું ને તો તું દે નહીં, શું કરે બિચારા? દે દે, હેઠું મૂક દે. તો બાજા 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 શું કર્યું? હેઠું નાખી દે, આપી દે, આપી દે, નાખી દે ને, હેઠું નાખી દે બધો, આખો આપી દે.
Hello.
હાલ્યો ખાય છે ને? લે હું એક નાખું, એક હું આપું. એ ને આપ્યું. જો જો ભાઉ કાકા આવ્યા. કોણ આવ્યું?
ગલું ને તતલો થશે.
રોટલો દઉં છું. આ કોણ આવ્યું છે?
કઈ
ભાઉ કાકા આવ્યા છે. હવે તારો રસ માર્ગ મનો ને ખાય. હાલ ગલું અહીંયા જો, અહીં નાખ્યો છે ખુશી, અહીંયા અહીંયા જો, અહીં તો હાલે જો. હાલો હવે છે ને આમ જવું છે બીજા ગલુડાને રોટલો દેવા.
ઘોડિયા મોરવાએ ભરાઈ આવી તો ભાનુપુર લાયા હતા.
એ હો હા, એ મને ખબર છે ને. હવે છે ને અમારે ખુશીબેનને કિંચો જવું છે,
કઈ કોણ
આમ જવું છે. અને અહીં તો સકલા બોલે છે. શું બોલે છે?
સસલા.
ચકલા બોલે છે. હવે હું ને ખુશીબેન જાવી છે આમ બીજે રોટલો દેવા ગલુને.
કાકા.
ખુશીબેન જો બધા ગલુડિયાને રોટલા નાખીને પાછા પૂગી ગયા હવે ને અંધારું થઈ ગયું છે. હવે વાળુની વાટે છે, વાળું થાય ને એટલે અમારે વાળું કરી લેવાની છે. અમારે ખુશીબેન ગલુડિયાને હાથ કરશે. હાથ કરતો બધું કેમ હાથ કરવાનો હોય?
હેલો હેલો.
હાલો હાલો એમને તું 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 કેમ તું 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 કર. આવ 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 એમ હાથ કરતો, આવ આવ હાથ કરતો નથી આવતા, ધરાઈ ગયા કા?
આવો આવો. અલે.
કોને રોટલો આપ્યો તો? દીદીએ આપ્યો તો. આ શું છે દીદીનું? આ શું છે દીદીનું છે? હવે અમારે દીદી શીલુફીને ફોન કરશે એના ફોનમાંથી. ફોન કરતો શીલુને. આપણે શીલુ રાજકોટ ગઈ છે કા? ક્યાં ગઈ છે? ક્યાં ગઈ છે?
હેલો, શું કરો
હાલો કોણ બોલો છો? ચીલું ફૂઈ કે ખરી
Ayo
હું કરો છો? લા ઓલો ફોન આપું, હિંમત કર, આમ આમ કરીને આમ કર. ફોન કરવો? ના ના, હાલો હાલો હાલો, જો બા ખાવા હાથ કરે.
Ayo.
હાલો જવા દો, ભાગો ભાગો ભાગો, જાઓ લો ખાવા ખાવા. આ લેતા જાવ તમારો ફોન. હાલો બાય બાય, જાઓ જાઓ. હાલો જો હવે અમારી દીદી જાય છે ખાવા, બાય બાય. હાલો હવે હે ને જો વાવું પાણી થાય ને એટલે વાવું કરી લેવી. બાકી જો જગુભાન બધા બહાર બેઠા છે, અંધારું થવા માંડ્યું છે હવે. અને હવે હે ને ટાઈટ બહુ નથી પડતી એટલે ઢોરાને હે ને બહાર રાખવી, કેમ કે હવે ઉનાળા જેવું પાછું ફિલિંગ થવા માંડ્યું છે. થોડાક દી ખેર પછી બે ત્રણ દી ટાઈટ વધારે પડી, ઝેર માથે ને એમ થોડોક પવન વધારે આવતો ને એટલે. બાકી તો હવે ટાઈટ પછી હાવ આમ બંધ થઈ ગઈ, દિવસે તે તડકો થઈ જાય છે અને આમ ગરમી જેવું વાતાવરણ, માપે માપે થોડુંક ટાઈટ હોય પણ આમ કોટ પહેરવા પડે ને એવું બધું ટાઈટ બહુ ખાસ નથી. બાકી તોય આપણે જો અહીં જો કાગળ તો બાંધેલો જ છે એટલે પવનને એવું ન લાગે, એટલે બહાર ઢોરા જો એમને બધા બાંધ્યા હોય એટલે વાંધો નથી આવતો. બાકી જે હાવ અંધારું નથી થઈ ગયું. આ તો શું છે કે જો ઝાડવાને એવું છે ને એટલે થોડુંક અંધારું વધારે લાગે છે.